તો કે તું એમ બોલવા રહ્યો એટલે તું છૂટો થવા વહેલો આવ.
આવો હોય તો આવ.
આવ, તું આવતો હોય તો આવ, નહીં તો મેં નહીં નવરી તો આવવા.
તો મેં હદે કઈ નવરો છે તમારું ડાસુ જોવા?
હા ભાઈ, મેં નહીં નવરી તારો ડાસુ જોવા.
તો મેં કઈ નવરો?
એ એટલે જ વાગતી વળે છે કે ડાસુ જોવા નહીં નવરો એટલે જ ઢકોડા મારતો વળે.
હા.
એટલે જ ઢકોડા મારતો વળે, એટલે જ આ બાર હલો બાર ધંધો હી વૈરો. બરા ઘડો મેં. જ્યાં દેખે ત્યાં ખાતો વળે, આય હને આય હને એમ.
ક્યાં?
ધંધો તો વૈરો બડે એટલે જ ના થશે કે. સવારે વહેલો આવજો રમેશ અને તેડીન.
હવે તો આવજો, મેં નહીં કઈ આવવાનો.
મેં નહીં નવરી આવવા અહીંયા.
મેં હદે નહીં.
મેં નહીં, મેં હગો હાથે ભૂંડી થવા વાળી મેં નહીં, મેં તારી હાથે ભૂંડી હાથે ભૂંડી થવા વાળી.
નહીં આવવાનો.
સાંભળ્યું? એ સાંભળ્યું, મેં હગો હાથે ભૂંડી થવા વાળી નહીં, હગા હાણા છે, તું જ ખોટો એટલે તું જ આવજો.
હવે તો મેં શું કહું, પણ આવજો ને છૂટું કરવા હોય તમે કઈ કેમ ના.
ના ના, મેં ના આવું, મારા હગો હાથે કોઈ બગડવાનું નહીં, તારી હાથે જ બગડેલી છે, બાકી હગો હાથે કોઈ મારો સંબંધ નહીં બગાડવાનો. હગો હાથે મારે કોઈ સંબંધ નહીં બગાડવાનો, હગા બધા હાણા છે, તું લુસો છે.
હા તો આવજો ને પણ.
મેં ના આવું, તું આવજો.
આવજો ને.
ના આવું મેં, તું આવજો. તું કેવા વાળો ને ટેમ્પો ભરીને આવે, તને મારી લાખે બધા, તો તું ટેમ્પો ભરીને આવજો ને.
તું આવજો ને પણ આ મેં કઈ તને કેમ.
મેં ના આવું, તું આવજો, તું આવજો, તું જાન લઈને આવેલો, મેં જાન લઈને નહીં આવી, તારે આવવાનું છૂટો થવા. એ તારે આવવાનું છે છૂટો થવા, મમ્મી ના આવી, અમે જાન લઈને નહીં કઈ આવે ના, તે તાર છૂટો થવા આવીએ, તારે આવવાનું. અને કોઈ તારી હાથે હોય તેને હાલ. એ તારી હાથે કોઈ નીંદતો હોય ને ફોન હાલ.
મારે હાથે હમણાં કોઈ નહીં.
એટલે ફાટ મેં બોલે એમ કે. એ એટલે ઉબર તો તારા કાકાને ઓનલાઈન કર જા.
કોઈને?
ટીમને ફોન ઓનલાઈન કર, હું નામ તારા કાકાજીનું? તે તારા કાકાને ફોન કર, ઓનલાઈન કર.
તો મને કહેવાનું ને.
ના, તમે તાર તું બોલે છે તે અહીંયા સાંભળે ને.
તો મને કહેવાનું ને, તેમને હું કહેવાનું?
તને કેમ છૂટો થવા વહેલો આવે એમ, તારા લીધે મારે મારે સોઈને બેહાડી નહીં મેલવાની.
તો મારે હું
એ તારે લીધે મારી સોઈને મારે ઘેરી નહીં મેળવાની, મારે ખેતીનો ટાઈમ આવ્યો, મારે કામ કરવા વાળો જોઈએ, એટલે તું છૂટો થવા આવ વહેલો. અને લોકોને ફોન કરીને કે ના મેં છૂટો થવા આવવાનો, મને ડાયરેક્ટ લગાડ ફોન.
મેં કઈ ફોન જ કરું કોઈને?
અરે તું બધાને ફોન કરે, મને તારી બધી ખબર છે.
પણ નંબર જોઈ લેવાના ને, કઈ રહ્યો તો અહીંયા આવે ને નંબર.
મેં ઢકોડા મારવા આયા ને હને એમ. હા બરાબર. તારી પેટ મેં બાળા ગણવા વાળી નહીં, તે બધાના ફોન મેં જોતી વળું મેં. એ નવરી નહીં એટલે તું છૂટો થવા વહેલો આવ, બરોબર?
તારે ને મારે કોઈ સંબંધ રાખવાનો નહીં, એટલે તું જમ જાણે એમ છૂટો થઈ જા. ચોર બદમાશ. અમને પૂછ્યું મારી પાસે તારી છોડીને પૂછેલું એમ. કારે તું મારી છોડીને પૂછીને ઝાંઝરી કાલી ગયેલો? હે, કારે તું પૂછેલું મેં લઈ જામ છે એમ કે ને?
કે ઝાંઝરી તા.
હે?
કઈ છે?
હું ઝાંઝરી મારી પાસે આવી જાય, પણ તું કાઢી હું કાલી ગયેલો?
ઝાંઝરી. કાટલીને નહીં કીધું?
કોઈને અરે કાઢલી કાઢ તને કીધેલું લે?
મને કશું ખબર જ નહીં.
તને કારે કીધેલું કે ને?
કાંઈ કીધેલું?
હે?
મને કાંઈ કશું ખબર નહીં. તું જાજરી કાલે જેલો તે તું કાલે ઘેર જેલો તે ખબર જ નહીં ને અમે દુકાને જતો રહ્યો તું કાલે જતો રહ્યો તે નહીં ખબર અમને.
હા, નહીં ખબર તને.
તો નહીં ખબર તો નહીં ખબર અમે જ કહે કે.
હમ.
હમ. તારા જવાનો એમ બરાબર સવારે આવવાનો છે રમેશ, એટલે આવજો જે આવવું હોય તે.
આવે તો મેં શું કરશે એમ?
હે? શું કે?
આવે તમે શું કરવા આવવાનું કે તમારે?
તારે આવવાનું કે અમે શું કાં આવીએ?
તારા ઈરાને તો સાનો મનો નાહી ગયેલો.
મેં શું આવું? મેં મારા ઘેર આવ્યો તો સાનો માનો આવું ને હું આવું.
સાનોમાં પણ તારા સોરાને તારે લઈ જવાનો હતો કે તને મારે હોપી દેવાનો હતો? હે? તો એ તું બા બન્યો તો તારે એને લઈ જવાનો હતો કે?
મારા છોકરાને હાલ દીજો ને.
તો પણ લેવા આવ, હમણે લેવા આવ.
હા, આવો હાલવા.
આ મેં ઝકમડાવા આવું, તું લેવા આવ ને. તું હું કા સાનો માનો નાહી ગયો? સાનો માનો નાસ્તો વડે મેં હું કા તને સાનો માનો હાલવા આવું? તું લેવા આવ ને ભરી સભા મેં.
છૂટું કરવું હોય તો આવજો ઘેર, મેં આવવાનું નહીં.
મેં ના આવું છૂટો કરવા, તારી ગરજ હોય તો આવજો છૂટો થવા, બાકી મેં ના આવું છૂટી થવા.
નહીં કરવો નહીં, કેન્સલ.
મેં ના આવું છૂટી થવા, તારે આવવાનું.
હમ.
મેં કઈ મારી સોઈને ત્યાં હાહરે નહીં વડાવી, તારે આવવાનું.
હમ.
મારી સોઈને મેં હાહરે નહીં વડાવી, તારે છૂટો થવા આવવાનું છે. એ
મારે મારે નહીં.
કોડા કોડા ભાડું ખર્ચીને આવેલો દવાખાના મેં જોવા?
હે?
એ કોડા દવાખાના મેં આવેલો તો સોરાને તારા ખબર લેવા?
તો નહીં આવ્યો?
આવ્યો તું, આવ્યો તું ખબર લેવા.
હમ.
હું કરતો ના તું છૂટો થવા વહેલો આવ, તારે લીધે મારી સોઈને બેહાડી નહીં મેલવાની.
આવજો ને, મારે કોઈ નહીં, મારા મા બાપ તો કોઈ આવે.
તો તારો આખું કેટલો વળી તને ટેમ્પો ભરી લઈને આવે તો તને મારહે એમ.
હમ.
તું કહેવા વાળો ને આખો ટેમ્પો ભરી લઈને આવે તે ઘડી તને મારહે બધોને એમ. એટલે તું ટેમ્પો ભરી લઈને આવજે ને, ટેમ્પો ભરી લઈને ના આવતો પણ તારા જે પાંચ તેલા હોય તે તેલ લાવજે ને.
મારે કોઈ નહીં ને.
એ તારા કમ કોઈ નહીં, તું જબરો ફાટ મેં બોલે વળી.
નહીં આવે, પેલા હતા, હમણાં કોઈ નહીં.
એ હમણાં તારા જબ્બર છે ને, તારા છે નહીં તો કોઈ નહીં એ થઈ રહ્યો.
મારા ઘેર.
એ તારા ઘેર છે તો બરોબર, તારા કાકી કાકા છે એ માણસો હારા છે, પણ તું બદમાશ છે બદમાશ.
તું આટલું તને સૌનો બાપ થયો તે તને મેં બેઠો બેઠો કવડાવ્યો, તું સોડી કમ કરી તે કે ને? તારે મને નતું કહેવું, તારે તારા બાપને કહેવું હતું કે પપ્પા મેં આ રીતે આવું કામ કરું છે ને મને હોય લાવ, એટલું તારે કહેવું
તમે કઈ હરખા તમે શું કહેવાનું?
છે. બધા સરખા તું સોળ નીકળે, તું સોળ નીકળે ને.
500 રૂપિયા માંગ્યા તેવું ના કીધું. 500 રૂપિયા માંગ્યા તેવું શું કીધું?
શું કીધેલું?
એને ના આલો એમ તો મેં પૈસા આલેલા તે માંગેલા, 500 રૂપિયા માંગેલા, કઈ વધારે નહીં માંગ્યા.
કોની પાસે માંગેલા?
હારા પાસે કે કોઈની પાસે?
હાહડા પાસે કાળે માંગેલા?
પૂછી જોવાનું ને.
પણ તે ધોણા સાલવા જશે, આવે જ આવે. મેં પાસથી ફોન લગાડે, ફોન ઉપાડ લેજો, બરાબર?
હા તો કરજો.
ફોન ઉપાડ લેજો. તું લોકોને ફોન ના કરતો ને ડાયરેક્ટ તારે જે કહેવું તે મને કહેજો, બાકી લોકોને ફોન ના કરતો.
કઈ નહીં કોઈને કરતો ફોન.
તું બધાને ફોન કરે, તારો ફોન ચોવીસે ચોવીસે ચાલુ રહે. તું સેજવા નહીં નવરો, તું તાર નીંદે છે કે ખાલી ફોન જ કરે?
પણ નંબર જોઈ લેવાનો કે કોઈને કર્યો હોય.
અમે નવરા નહીં તેમના ફોન મેં જોવા જવા હાટું. તું જેને કરતો હોય તેને તું આવીને જોઈ જા ને.
હા તો ફોન કરવા નવરી નહીં.
તું જેને ફોન કરતો હોય તેને આવીને જોઈ જા, બરાબર? અમે નવરા નહીં. તું કોને ફોન કરે તો મને બધી ખબર છે.
કોઈને
પણ તું જેને કરતો હોય તેને તને ખબર, અમને શું ખબર?
કઈ મારી ખબર છે એમ તો કોઈ
પણ તને ખબર કે તું ફોન કરતા તને ખબર કે અમને શું ખબર?
મને થોડી ખબર કોઈને કર્યું છે.
અમે ત્યાં જોવા જઈએ? અમે જોવા જઈએ છે કે તા
તો મેં બધા હું જોવા આવું છે કોઈને કર્યો તે.
તને તું બેઠો બેઠો કરે ફોન, નીંદવા જતો રહે એમ કરીને આખો દાડો ફોન મેં માથું ઘાલી રે, તું ત્યાં નીંદે
એટલે બેહી રહ્યા મારા ખેતર છે તો ની બેહી રહ્યા મને કામ કરતી મારી મરજી.
કે તારી અમારે હું તારી મરજી? તું ફોન કરતો હોય કે 24 કલાક કરતો હોય કે ના કરતો હોય, અમારે કોઈ લેવા દેવી નહીં.
ત્યાં પછી હા
હા બરાબર. તું કામ કરતો હોય કે ના કરતો હોય, તને બેઠા બેઠા ખવડાવે તા ખાને. હું કા નીંદવા જો?
ખામ જ છે,
હુટો હુટો ખાને ને તું હુટો હુટો ખા, પૈડી ફટાડે.
ખામ જ છે.
તું હું કા ખેતર ગયો?
આટો મારવા આવ્યો. અમારું ખેતર તો આટો નહીં મારવાનો.
આટો કોણ મારવાનો? તું ખાને. આટો મારવા વાળા છે કે ઘરધણી તેવા મારે કે આટો તારે હું જરૂર આટો મારવાની?
મારું ખેતર કોઈ નહીં એટલે મેં જાઉં આટો મારવા, એટલે બીજા
તું ને તું હુટો હુટો ખાવા જશે તા ખાને. મોબાઈલ જોતો જાનો હું ટાચા કરીને ખાટલા મેં પડી લે ને પછી મોબાઈલ જો હું કાટો
જોવું જોવું જ છે મોબાઈલ.
એ જોવું છે મોબાઈલ તો મોબાઈલમાં બધું ખોયું છે. તું છોડ એટલે તું મારી ઝાંઝરી છોડી જો એટલે મારે ના જોઈએ બીજી વાત.
હમ મળી જ ગઈ ને પણ તારી.
હા ભાઈ, આવી જાય મારી ઝાંઝરી, પણ તું છોડ કે નહીં તા તું કાલે જ જન એક ના આવતી હગા હારા છે એટલે મને કીધી દઉં નહીં તો મને કઈ ખબર પડવાની નથી કે તું ઝાંઝરી લઈ જશે.
હમ શું કીધું? હમ
એ તો માણસો હારા હગા હારા એટલે મને કીધું કે આવી રીતે ઝાંઝરી લેવા.
થોડી ખબર હતી પણ મને નથી ખબર, બાકી ના લાગતી મને.
તારે અમને નહીં, તારે માણસને પૂછવું જોઈએ ને અમે ઝાંઝરી લઈ જા.
તારું માણસને તારે પૂછવું જવાન તે તારો સૌને તું એમ નહીં કીધું કે મેં જામ છે બેટા સાલ આવતો હોય તામ તારે લેતો જવું જોવે ને. હવે તારા પાંચ શેરીને આવજો તું છૂટો થવા, બરોબર?
મારે કોઈ નહીં આવે.
હે પણ તારા તું હરકો હોય તો તારા કોઈ આવે ને. હકા હારા છે પણ તું જ બદમાશ છે તા.
એટલે કેમ છે કે જો મારા કોઈ આવે નહીં, આવો હોય તો આવજો.
અમે ના આવીએ તા અમારે આવીને તારા કઈ બેહવાનું? અમારે હગો હાથે કોઈ છૂટો થવાનું નહીં, બરોબર?
તો મારે મેં કઈ કેમ છે મારા ઘેર બેહવા?
તારું ઘર હડે કઈ બેહાડવાનું હતું? કઈ બેહાડે?
મેં કઈ કેમ મેં કઈ કેમ છે મારા ઘેર મેં બેહાડે છે એમ?
તું કે છે મારું ઘર નહીં બહાર નહીં એમ. એ તા કઈ બેહાડે?
બાયણે નહીં બેહાડું કે છે તો મારા ઘેર નહીં તો બાયણે બેહાડે એને હું બાયણે છે
એ તું કે છે મારા ઘર નહીં, મારા બહાર નહીં, મારા કોઈ નહીં, તો મેં હું કાવો તમે આવીને કઈ બેહાડ હું હગોને?
બેહેન ને.
એ કઈ બેહાડ હું? અમારે હગો હાટે ભૂંડા નહીં થવાનું, બરોબર? તારી હાટે ભૂંડા થવાનું છે. અમારે હગોને એક શબ્દ નહીં કહેવાનો.
હમ.
અમારા હગોને એક.